આજથી માતાજીના નવલા નોરતાનો પ્રારંભ. આદ્યશક્તિની આરાધનાનું પર્વ. લાઇટ્સ, રંગબેરંગી તોરણ, અલગ અલગ થીમ સાથે શણગારેલા મંડપોથી શહેરની શેરીઓ અને સોસાયટીઓ જાણે સોળે શણગારે સજી ઉઠી. કેન્દ્ર સરકારે આધાર કાર્ડ અંગે એક મોટો નિર્ણય લીધો છે. બાળકો અને કિશોરો માટે નવી નોંધણી અને બાયોમેટ્રિક અપડેટ માટે હવે કોઈ ફી નહીં લાગે. હાલમાં આ સુવિધા માટે 50 રૂપિયા વસૂલવામાં આવતા હતા. નવા નિયમમાં હેઠળ હવે 5થી 7 અને 15થી 17 વર્ષની વયના બાળકોને આવરી લેવામાં આવશે, જેનો લાભ મોટી વસ્તીને મળશે. અમિત ખૂંટ આપઘાત કેસ, ગોંડલ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. વૈભવ હત્યા કેસમાં કુખ્યાત વિપુલ પરમાર શંકાના ઘેરામાં, પોલીસને હાથતાળી આપી ફરાર. સુરત શહેરમાં છેલ્લા 4 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના કારણે સુરતના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ખંભાળિયાની નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં 50થી વધુ વિદ્યાર્થીઓની તબિયત લથડી, ફૂડ પોઈઝનિંગની આશંકા. કપડવંજના મોડાસા રોડ પર આવેલા નંદની પ્લાઝા કોમ્પ્લેક્સના ભોયરામાંથી બાપુજીના મુવાડા ગામના બે યુવકોની શંકાસ્પદ હાલતમાં લાશો મળી હતી. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી રહી છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાનો શેત્રુંજી ડેમ ચોમાસાની શરૂઆતમાં છલકાયો ગયો હતો અને ત્યારબાદ ઉપરવાસમાંથી પાણીની આવક શરૂ થતાં વારંવાર ડેમ છલકાયો. લોકોને જીવન જરૂરી અસંખ્ય વસ્તુઓ ઉપરના જીએસટીમાં થયો ઘટાડો. દૂધ, ઘી, દાળ, તેલ જેવી વસ્તુઓમાં મોંઘવારી ઓછી થવાની શક્યતા. ખંભાળિયાના પાદરમાં ગતરાત્રિના 2 વાગ્યે રાજકોટથી કલ્યાણપુરના ગટકા ગામે જઈ રહેલી એક ઇનોવા કારને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર સવાર બે પિતરાઈ ભાઈઓના ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નીપજ્યા. ચોટીલાની બે ગેસ એજન્સીમાં ગેરકાયદે રિફિલિંગ કૌભાંડ પકડાયું. લાયસન્સ વગરના ગોડાઉનથી ખુલ્લેઆમ વેચાણ થતું હતું. બંને એજન્સીમાંથી 1545 ગેસ બોટલના સીલ કવર કબજે, 15 લાખનો મુદ્દામાલ સીલ કરાયો. સૈજપુર બોધામાં ધોળા દિવસે વેપારીના વાહનની ડેકી તોડીને તેમાંથી રોકડા રૂપિયા 4 લાખની ચોરી થઈ. આ બનાવ અંગે કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ આધારે વધુ તપાસ હાથ ધરી. ભાવનગરમાં વહેલ માછલીની ઉલટી, જેની કિંમત 5.5 કરોડ, વેચાણની ઘટના સામે આવી, ત્યારે સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ ભાવનગરથી સુરત એમ્બરગ્રીસ વેચવા માટે આવેલા એક વ્યક્તિને ઝડપી પાડ્યો.
દુશ્મન દેશ ટેન્શનમાં. ભારતીય સેનાએ પાકિસ્તાન બોર્ડર પર કર્યો અમોઘ ફ્યુરી અભ્યાસ. નવરાત્રિના શુભારંભ સાથે દેશભરના લોકોને જીએસટીમાં ઘટાડાની મોટી રાહત મળશે, જેનાથી શેમ્પૂ, સાબુ, બેબી પ્રોડક્ટ્સ, લાઇફ અને હેલ્થ ઇન્સ્યોરન્સ જેવી રોજિંદી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સસ્તી બનશે. ઇન્ડોનેશિયા તરફ સિંગદાણાની નિકાસ અટકતા ભારતના નિકાસકારોને ફટકો. દેશમાંથી થતી કુલ નિકાસ પૈકી ઇન્ડોનેશિયા તરફ 35% નિકાસ થતી હોવાથી નિકાસકારો મૂંઝવણમાં મુકાયા. વિશ્વ બજારમાં સોયાબીન તથા સોયાતેલના ભાવોમાં ઝડપી ઘટાડો. સોનામાં રૂપિયા 800 તથા ચાંદીમાં રૂપિયા 2000નો ઝડપી ઉછાળો નોંધાયો. વૈશ્વિક સોનું વધી ઊંચામાં $3700 નજીક, ચાંદી વધી $43. વિશ્વ બજારમાં સોનાના ભાવમાં $35નો ઝડપી ઉછાળો. સ્વિસ ગોલ્ડની નિકાસ અમેરિકા તરફ ઘટી. ગુજરાતના સૌથી મોટા યુનાઇટેડ વે ગરબાના પાસ વિતરણ સમયે અફરાતફરી. 4000થી વધુ ખેલૈયાઓ એકઠા થઈ જતા ધક્કામુક્કીમાં કાચ તૂટ્યા. લોકોએ કહ્યું, રૂપિયા 5500 ચૂકવીને પણ કોઈ સુવિધા નથી. યાત્રાધામ અંબાજી અને ચોટીલા મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરાયો. જાણો ક્યારે થશે ઘટ સ્થાપન. નવરાત્રી પહેલા દારૂ વિરોધી કાર્યવાહી. જામનગર ખંભાળિયા હાઇવે પરથી 8.45 લાખના મુદ્દામાલ જપ્ત, એક શખ્સની ધરપકડ, ત્રણ ફરાર. ધારી અને સાવરકુંડલામાં વરસાદી ઝાપટા. કપાસનો ફાલ ખરી જવાની ખેડૂતોમાં સેવાતી ભીતિ. ભાજપના એમએલએ સાંસદ ગુમ છે, રસ્તા તૂટેલા, નેતા સૂતેલા. સરદારનગરમાં પાણી ગટરની સમસ્યાથી ત્રસ્ત લોકો નેતાઓના ફોટો અને લખાણ સાથેના પોસ્ટરો લઈ રોડ પર ઉતર્યા. ખેડૂતોની વ્યથા. રાધનપુરના મેમદાબાદમાં ખેતરોમાં 10 દિવસથી પાણી ભરાયેલા રહેતા તૈયાર થયેલો કઠોળનો પાક નિષ્ફળ. પાટણમાં આપનું અનોખું વિરોધ પ્રદર્શન. ખરાબ રસ્તાઓ પર હેલ્મેટ પહેરી કાર્યકરોએ પદયાત્રા કરી સૂત્રોચ્ચાર કર્યા. હિસારમાં એર શો. આકાશમાં ધુમાડાથી તિરંગો બનાવ્યો. વાયુસેનાની સૂર્યકિરણ ટીમે સ્ટન્ટ્સ કર્યા, હવામાં હાર્ટ શેપ બનાવ્યું. હમણાં નહીં ખુલે કરતારપુર કોરિડોર, કેન્દ્રએ સુરક્ષા કારણો આપ્યા. એસજીપીસીએ કહ્યું, પાકિસ્તાન સાથે ક્રિકેટ રમી રહ્યા છે તો શીખો પર પ્રતિબંધ કેમ? ગોધરામાં પોલીસ સ્ટેશન પર હુમલાનો વિવાદ. ધમાલ મચાવનારા આરોપીઓનું પોલીસે કાઢ્યું સરઘસ. ગોધરામાં શુક્રવારે પશ્ચિમ વિસ્તારના એક સમુદાયના લોકોએ ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશન પર હુમલો કરી તોડફોડ કરી હતી. આત્મનિર્ભર ભારતની હાકલ. આજથી નવા જીએસટી દર લાગુ. ચીઝ, ઘી, દાળ, તેલ જેવી વસ્તુઓમાં મોંઘવારી ઓછી થવાની શક્યતા.
વડોદરાના જૂની ગાડીમાં પથ્થરમારા કરનારા 50 આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા, શહેરમાં ફોર્સ તૈનાત કરાઈ. નમસ્કાર, આજના સમાચાર અહીં પૂરા થાય છે. રોજ તાજા અને સાચી માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, લાઇક અને શેર કરો. તમારા અભિપ્રાય કમેન્ટમાં જરૂર જણાવશો. આભાર.